મોરબીમાં મચ્છુ નદીના પટમાં સ્વામીનારાયણ સંસ્થા દ્વારા દિવાલ બનાવવાના મામલે વિવાદ થયો છે, ત્યારે આ અંગે સંસ્થાના ટેકનિકલ જાણકારો અને સરકારી તંત્રના અધિકારીઓની મિટિંગ યોજાઈ હતી. બેઠકમાં સંસ્થા દ્વારા પોતાની હદમાં બાંધકામ કરવામાં આવ્યું હોવાની રજૂઆત કરી, જેથી DILR બાદ હવે SLR વિભાગ દ્વારા જગ્યાની માપણી કરવામાં આવશે અને આ જગ્યા સંસ્થાની માલિકીની હશે તો પણ જીડીસીઆરના નિયમો મુજબ નદી કાંઠાને 15 ફૂટ અથવા તો 30 ફૂટ જગ્યા મૂકવાની થાય છે. ત્યારે હાલ જૂની દિવાલ સંસ્થાએ ઊંચી કરી છે, તે દિવાલ તોડીને નીચી કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સ્વામીનારાયણ બીએપીએસ સ્વામીનારાયણ મંદિરનું જે બાંધકામ છે અને જે નદી તરફની દિવાલ, એ સંદર્ભે બે વખત અહીંથી નોટિસ આપવામાં આવી. મામલતદારશ્રીએ પણ એક પોર્શન માટે નોટિસ આપેલી છે. નગરપાલિકાએ પણ જીડીસીઆરના નિયમો મુજબ નોટિસ આપેલી. સંસ્થા દ્વારા થોડી રજૂઆતો હતી એટલે એમણે આજે અહીંયા કલેક્ટર સાહેબને એપ્રોચ કરેલો. એમને એક તો માપણી સીટ સંદર્ભે શંકાઓ હતી કે અમે મપાયું હતું એ સાચું હતું, અત્યારે તમે મપાવો છો એમાં થોડો ફેરફાર આવે છે. ડીઆઈએલઆરની માપણી હતી એટલે હવે આપણે એસએલઆરને આજે કહીએ છીએ કે એ મુજબ નવેસરથી એ માપીને અમને કહે. જે દિવાલની વાત છે, જીડીસીઆરના નિયમોનું એમણે પાલન કરવાનું રહે, એમની માલિકીની જમીનમાં હશે તો પણ, અને એ સંદર્ભે એમણે સમજૂત કર્યા. અને જે નદીના કાંઠાથી 15 મીટર અને 30 મીટર એમ્બાર્કમેન્ટ હોય તો 15 મીટર, અન્યથા 30 મીટર જે ક્લિયરન્સ રાખવાનું હોય છે એ બાબતે એમની સાથે ચર્ચા કરી. એ બાબતે સંમત પણ થયા છે અને આવતીકાલથી દિવાલ નીચી કરવાની કામગીરી એ લોકો શરૂ કરશે. મીનવાઇલમાં જે માપણી સીટ આવી જશે અને જો બહાર હશે તો એ મુજબ અંદર પણ આવી જશે. જે મંદિરની એને અગાઉ થયેલું એ એમની હદમાં છે. એના પછીનું જે બેઠાપુલ તરફનું જે ખાનગી એમના કોઈ બોપલિયા, ભરતભાઈ બોપલિયા વગેરેના નામે જે છે, એમાં થોડું એવું જણાયેલું કે માપણી સીટ મુજબ કે નદી તરફ એ દિવાલ બહાર જાય છે. એમની દલીલ એવી હતી કે એ માપણી રીવેરીફાઈ થઈ જાય તો વધુ સારું. તો ડીઆઈએલઆરની માપણી ઉપર આપણે એસએલઆરની જોગવાઈ હોય છે, તો એસએલઆર સાહેબ દ્વારા એ પણ અમે 2 કે 3 દિવસમાં એ રીવેરીફાઈ કરાવી લઈશું.